અન્ય મોબાઈલ નંબર ચોરાણું જીરો ચોર્યાસી બ્યાસી આઠ સાઠ પર સંપર્ક કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ વિગતો, માહિતી, રાધાકૃષ્ણ દેવના નિત્ય દર્શનની ઝાંખી અને પ્રસારિત થતી કથાઓની લિંક પણ મળતી થઈ જાય છે. પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો દરરોજનો એક સરસ મજાનો માર્ગદર્શિત કરતો સુવિચાર પણ આ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી આપણને મળતો થઈ જાય છે. તો આપ સૌને આ વગર પૈસાની આપણી સહભાગિતા છે. તો Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવા અને સાથે સાથે વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવા આપ સૌને અનુરોધ કરું છું. ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના આર્થિક ચિંતિત બાળકોના શિક્ષણ અને એની શાસ્ત્રોક્ત એટલે કે બે વર્ષ દરમિયાન એ પ્રવેશ મેળવનાર બાળકને રોજ ગીતાનો એક શ્લોક કંઠસ્થ કરાવવામાં આવશે. સાતસો દિવસમાં આપણું મહાકાવ્ય ગીતાના સાતસો શ્લોક એ બાળક કંઠસ્થ કરી દીક્ષિત થઈ તથાસ્તુ વિદ્યાપીઠથી પ્રસ્થાન કરશે ત્યારે એ બાળક શિક્ષિત અને દીક્ષિત થયેલું હશે. તો એવા એ તથાસ્તુ વિદ્યાપીઠના આપણા શૈક્ષણિક ઉપક્રમની સાથે જેમને કોઈ સંતાન નથી, જેઓ વયસ્ક છે, જેઓ વૃદ્ધાવસ્થામાં અશક્ત છે યા તો એમને કોઈ સંભાળ લે એવું નથી, એવા વડીલો માટે આપણે એક વડીલોનો વિસામો નામે વૃદ્ધાશ્રમ પણ આપણે ત્યાં નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે જે બાળકોને પોતાના વાલી નથી, મા બાપ નથી, એવા અનાથ બાળકો માટે મારું ઘર અનાથાશ્રમનું પણ આપણે એક સેવા સંકલ્પ હાથ ધરી રહ્યા છીએ. પચાસ જેટલા રૂમનું આ ભવન નજીકના દિવસોમાં નિર્માણ થવા જઈ રહ્યું છે. આ મારું ઘર અને વડીલોનો વિસામો એ ભવનમાં એક રૂમના દાતા તરીકે પાંચ લાખ એકાવન હજારની રકમથી આપણે એક રૂમના દાતા તરીકે સહભાગી થઈ શકીએ છીએ. એક વિદ્યાર્થીના અભ્યાસકીય વાલી તરીકે છસો લોકોને એકાવન હજાર રૂપિયાના અનુદાનથી આપણે જોડી રહ્યા છીએ. તો એક વિદ્યાર્થીના એક વર્ષના શૈક્ષણિક વાલી તરીકે જોડાવા ઈચ્છતા સદભાગી સજ્જનો એકાવન હજાર રૂપિયાના અનુદાનથી એવા બાળકોના વાલી તરીકે જોડાઈ શકે છે. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ગીતો, ભજનો, ધોળ, કીર્તન, આરતી, સ્તુતિ વગેરે અંગેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલ જમણા હાથે પ્રાપ્ત થઈ રહ્યું છે. એની બાજુમાં જ તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ કાર્યાલય પર સંપર્ક કરી તથાસ્તુ વિદ્યાપીઠના આ સેવા, શિક્ષણ અને સંસ્કારના વિવિધ સંકલ્પોની સેવાના આપણે સદભાગી અને સહભાગી બનીએ એવી આપ સૌને યાદી કરી રહ્યો છું. છઠ્ઠા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક પણ આપણે નિહાળવી છે. સ્વયંસેવક ભાઈઓને વિનંતી કરીશ કે આપની સેવાઓનો એ સત્કારનો ક્રમ સંપન્ન થયો હોય તો આપ સૌ કથામંચથી પ્રસ્થાન કરશો, જેથી કથામૃતને આપણે વધુ સમય ફાળવી શકે. વળી આજે વિશ્રામ સત્ર છે, ત્યારે આપણે સૌ એવી ભૂખ અને તરસ સાથે અહીં મળ્યા છીએ કે પૂજ્ય દાદાના મુખેથી સપ્ત દિવસીય આ સાતમા વિશ્રામ સત્રમાં જેટલો પણ દાદાના રસ, અમૃતનો રસ આપણાથી લઈ શકાય, પી શકાય એવી સમય બચતમાં પણ વ્યવસ્થાપકો અને સ્વયંસેવકોના સહકારની અપેક્ષા રાખીશ. સૌ ઝડપથી પ્રસ્થાન કરશે અને આપણને સૌને હંમેશા ડર રહે છે કે આપણું એક દિવસ મૃત્યુ છે, પણ આને કોઈ ટાળી શક્યું નથી, રોકી શક્યું નથી. એમ પરીક્ષિત મોક્ષ અને કૃષ્ણ સુદામાના મિત્રતાની મિસાલ સમી સુદામા ચરિત્રના ગુણગાનની કથાનું આજે આપણે પૂજ્ય દાદાના મુખેથી શ્રવણ અને સ્મરણ કરવાના છીએ. બેનો ઝડપથી જેમનો સત્કાર થઈ ગયો છે એ પ્રસ્થાન કરો અને સ્વયંસેવક ભાઈઓને પણ વિનંતી કરું, કાર્યકર્તાઓને પણ વિનંતી કરું કે જેમનો સત્કાર થઈ ગયો છે એમને ઝડપથી કથામંચ છોડવા વિનંતી કરશે. વ્યક્તિગત ફોટોગ્રાફની અપેક્ષા આપણે નહીં રાખીએ. એક સામૂહિક તસવીર આપ સૌની કેદ કરવામાં આવી છે. આયોજકો તરફથી આપ સૌને મળી રહેશે. ફરી તમારી સેવાઓને બિરદાવતા સમય બચતમાં પણ તમારો સૌનો સહકાર મળી રહે, સેવા મળી રહે એવો અનુરોધ કરી રહ્યો છું. આપણે સૌ પ્રાચીન ભગવાન શ્રી સ્વામિનારાયણના સ્વહસ્તે બંધાયેલ એક એવા તીર્થ એવા ધોળકા ધામમાં પરમ પૂજ્ય શ્રી ધર્મભૂષણ સંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, ગુરુ શ્રી કરસનદાસ બાપુના આશીર્વાદ સહ માણેકબા પરિવારના પૂર્વજોની એ પુણ્યની કમાઈથી પ્રેરિત થઈ સ્વર્ગીય પ્રમોદભાઈ અને હકાભાઈ દ્વારા સ્થાપિત પ્રેરિત આ પરિવારના ઔદ્યોગિક સામ્રાજ્યના વિકાસના આપ સૌ હવે એમના વારસ છો એવા એ ઉપક્રમની સાથે સતત ત્રીજા શ્રીમદ ભાગવત કથાના આયોજનનું જ્યારે આ પરિવારને સદભાગ્ય મળ્યું છે ત્યારે એકવાર તાલીઓથી આ પરિવારને આપણે વધાવીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે બેન પ્રેમિલાબેનનો પાંચ જેટલા ભાગવતના આયોજનનો સંકલ્પ છે. આપણે સૌ એમને આશીર્વાદ સાથે પ્રેરણા પૂરી પાડીએ કે એમના આ સંકલ્પ દ્વારકાધીશ પરબના પીર સંપન્ન કરે. એમની આ સંકલ્પબદ્ધતામાં આપણે સૌ સહભાગી થઈએ અને સહકાર આપીએ એવા સૌની પ્રાર્થના, પ્રેરણાની પણ અપેક્ષા રાખીએ. ફરી આપ સૌને સમયના અભાવે અત્યારે જ પ્રજાપતિ પરિવાર વતી જે કોઈ ભાઈઓ બહેનો, કુટુંબીજનો, પરિવારજનો, રાજકીય મહાનુભાવો, પૂજનીય સંતો, પ્રેસ મીડિયા, ધોળકા નગરપાલિકા, અન્ય સંસ્થાઓ અને શહેરના અનેક સંતો મહંતોની ઉપસ્થિતિ સાથે આ પરિવારને પ્રેરણા મળી છે. આપ સૌનો કોઈ આતિથ્ય સત્કાર કરવામાં આપની આગતા સ્વાગતામાં ક્યાંય ઉણપ રહી હોય તો પ્રજાપતિ પરિવાર વતી અમે હૃદયપૂર્વક આભાર અને માફી માગીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌનો સહકાર હતો એટલે જ આવું દિવ્ય મંગલ મહોત્સવનું આયોજન પ્રજાપતિ પરિવાર સંપન્ન કરવા તરફ જઈ રહ્યો છે. ફરી સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસ ડિપાર્ટમેન્ટ, સિક્યુરિટી સ્ટાફ અને પૂજ્ય દાદા સાથે સાથે એમના બધા જ રાધે રાધે પરિવારના વિડીયોગ્રાફર, ફોટોગ્રાફર, સાઉન્ડ સિસ્ટમ, સંગીત વૃંદ, કાર્યાલય સંભાળતા અન્ય સૌ રાધે રાધે પરિવારના કાર્યકર્તાઓ, આ સૌ પ્રત્યે પણ પ્રજાપતિ પરિવાર હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરે છે. રાત્રિ કાર્યક્રમોમાં સંતવાણીની આરાધના કરવા પધારેલા સૌ કલા વૃંદના કલાકારો પ્રત્યે પણ પ્રજાપતિ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આવો સપ્તમ દિવસના વિશ્રામ સત્રના પ્રારંભ તરફ જઈએ. ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ ભાગવત, આવા ભવસાગર પાર ઉતારનારા આ ગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વંદન, પ્રાર્થના અને વિનંતી સાથે સૌને માણેકબા પરિવારના ચંદ્રમૌલેશ્વર મહાદેવ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.